નેશનલ હાઈવે જાંબુઆ બ્રિજ ઉપર આઈસર ગાડી બગડી જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. લગભગ એક કલાક સુધી ટ્રાફિક જામ થયો હતો. વડોદરા નેશનલ હાઈવે જાંબુઆ પાસે આજે સવારે એક આઈસર ગાડી બગડી જતા લગભગ એક કલાક ઉપરાંત ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જાંબુઆ હાઈવે પર અકસ્માતના પગલે કે પછી કોઈ ગાડી બગડે કે તરત જ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હોય છે. તો શું આવી પરિસ્થિતિમાં હાઈવે ઓથોરિટી દ્વારા કોઈ યોગ્ય પગલાં ભરવામાં આવશે, તે હવે જોવાનું રહ્યું.
ક્યાં જતા હતા તમે અને ક્યાં આગળ આ ટ્રાફિક જામ થયો?
સુરત, સુરત.
સુરત જતા હતા?
હા.
ક્યાં આગળ આ ટ્રાફિક જામ છે?
બરોડાની આગળ, વડોદરાની આગળ.
ક્યારના આ ટ્રાફિક જામ છે? કેટલા કલાક થયા ટ્રાફિક જામ?
બસ કલાક દોઢ કલાક જેવું થયું.
તમારી ગાડી કેટલા કલાકથી બગડી છે?
કલાક દોઢ કલાકથી.
પ્રશાસન તરફથી કોઈ અ, સહયોગ મળી રહ્યો છે?
હા, આવે છે.
પોલીસ પ્રશાસન તરફથી?
પોલીસ તંત્ર પાછળ આવી ગયું છે તરત જ તે અને રસ્તો ક્લિયર કરાવે છે.